આવો પછી આમ તમે બેઠા બેઠ ખાલી વ્લોગમાં જ રહેવું છે, કઈ કામ કરવું છે?
કાઢો હાલો. તમ આ પાલા કાકાની વાડી આ ડિજિટલ હલર આવ્યો છે.
અરે મહારાજ, હા,
અમારા ગામમાં નવી નવી ફૂકટી ટાઈપનો હલર જ છે એકદમ, જે ટ્રેક્ટર ઉપર હાલે છે. બાકી કેટલા વીઘાનું કાઢી નાખશે આ
ચાર વીઘાનું
દોઢ કલાકની અંદર નીકળી જાય.
દોઢ બે કલાક.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. મારો અવાજ થોડોક ઓછો આવતો હશે, પણ અમારા કાકા પાલા કાકાને અહીંયા થ્રેસર આવ્યું છે જે ટ્રેક્ટર ઉપર હાલે છે. આખા દિવસનું કામ કલાક દોઢ કલાકની અંદર આપે છે. અમારા ગામમાં ગીતા દ્વારા જે લોચ થયો છે જે ટ્રેક્ટર ઉપર હાલે છે, એટલે બગડાટી બોલે છે. આવ જો માહિતી તો અટાણે આપી એમ શકાય એમ નથી, કારણ કે અવાજની ધૂળ ધખર ને ધબડાટી બોલે છે એટલે. બાકી તમે વિડીયો જોઈ શકો છો કેવું કામ આપે. ઓર વાળા માણસ ઘટે, એક જણાથી ઓરાય નહીં તો ટ્રેક્ટર દબાય નહીં એવું કામ આપે છે. આ બગડાટી બોલાવતો જાય એકદમથી. એક તો મારો અવાજ ઓછો આવતો હશે ભાઈ ભાઈ, એટલે આખો વ્લોગ જોજો, આગળ આખી બધી માહિતી છે. એટલે ટૂંકમાં વિડીયો બધું શૂટિંગ દ્વારા આપેલ છે. હાલો આગળ વ્લોગમાં બન્યા રહે.
અરે મહારાજ,
આ પાલા કાકાની વાડી આ ડિજિટલ હલર આવ્યો છે.
હા,
અમારા ગામમાં નવી નવી ફૂકટી ટાઈપનો હલર જ છે એકદમ, જે ટ્રેક્ટર ઉપર હાલે છે. બાકી કેટલા વીઘાનું કાઢી નાખશે આ
ચાર વીઘાનું
દોઢ કલાકની અંદર નીકળી જાય.
દોઢ બે કલાક.
દોઢ બે કલાકમાં નીકળી જાય ને બહાર. આખા દિવસનું કામ ટૂંકો ટાઈમ.
ઓકે, દયા ખાજા ઉકેલી કરી આવ્યા અહીંયા. હા રે ના, ફ્રેશ ફૂલ.
હા
મિત્રો, જો આ ભૂકણીમાં આવ્યો છે મામો ભૂકા કાઢવા.
ભલે, હલો તો
પાથરા દિયો ભાઈ, પાથરા માં ખાલી હલે છે પટા.
તમે કઈક વ્લોગમાં ઓછું ધ્યાન દો ને, માંડવી કાઢવાનું ધ્યાન દો તો ટાઈમસર કઈક જીરું વવાય, ટાઈમસર કઈક જીરું વવાય.
અમારા માંડવી નીકળે જ છે. હા, જીર જીરાની ઉતાવળ ને માંડવી કાઢો. હાલો,
આવો પછી આમ તમે બેઠા બેઠ ખાલી વ્લોગમાં જ રહેવું છે, કઈ કામ કરવું છે?
તમે દિયો પાથરા, ખબર પડે.
આ આગળ તાર કાકર મોટો હુજી ગયો તો.
હા, જોઈએ.
જો ભાઈ, આ માંડવીનો પાથરો.
હા.